તુષાર એમ કહે છે કે એને સપનું આવ્યું હતું કે વિજયભાઈ જે છે એ ભગવાન પાસે વયા ગયા અને એ બોલાવે છે ઉકાણી ઉકાણી, પણ સાહેબે જવાબ ન દીધો. એટલે એવું કહે છે કે મારો બહુ જીવ બળે છે, મને એ યાદ આવે છે કે.
તો દર્શક મિત્રો, અત્યારે હાલ ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપણા વિજયભાઈ રૂપાણીના અવસાનની બાદ એક નાનકડા છોકરાના સપનામાં આવ્યા આપણા વિજયભાઈ રૂપાણી. અને મિત્રો, શું વાતો કરી તે જાણવા માટે ચેનલ ઉપર બને રહેજો. અને જો મારા ભાઈઓ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો, ઘટના એવી થાય છે કે આ નાનકડું બાળક જે વિજય રૂપાણીના જોડે બહુ જ રહેતું હોય છે અને ખૂબ જ લાડકવાયું હોય છે, ત્યારે અચાનક જ મિત્રો તેના સપનામાં વિજયભાઈ રૂપાણી આવે છે અને સાહેબ જે વાતો કરે છે ને, તમે રડી જશો એવી આ કહાની છે. હું તમને લાસ્ટમાં વિડીયો બતાવવાનો જ છું. એની પહેલાં આપણે વાત કરી લઈએ કે વિજયભાઈ અમદાવાદની અંદર જે આ પ્લેન ક્રેશની ઘટના બની એમાં આપણા વિજયભાઈ રૂપાણી અવસાન પામ્યા હતા. અને મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાં આ બાળકનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, અચાનક જ 1 વાગ્યાનો ટાઈમ હતો અને આ બાળકના સપનામાં આપણા વિજયભાઈ રૂપાણી આવે છે અને સાહેબ આ બાળક અને વિજયભાઈ રૂપાણી બંને વાતો કરે છે, સુખ દુઃખની વાતો કરે છે અને અચાનક જ આ બાળક વિજયભાઈ રૂપાણીના નજીક જાય છે અને જેવું મિત્રો વિજયભાઈ રૂપાણીના આ બાળક એના ખભે લબડવા જાય છે, એમના નજીક જાય છે, તો અચાનક જ વિજયભાઈ રૂપાણી ગાયબ થઈ જાય છે એવું આ બાળકનું કહેવું છે. અને અત્યારે હાલ તેના માતા પિતા સોશિયલ મીડિયામાં કહી રહ્યા છે કે મારા દીકરા સાથે વિજયભાઈ રૂપાણી સપનામાં આવ્યા અને આવી વાતો કરી, એવું તેમના મમ્મી પણ કહી રહ્યા છે. તો ચલો આપણે તેમના મમ્મીના મોઢેથી જ સાંભળીએ કે આ બાળકની સાથે વિજયભાઈ રૂપાણીએ શું વાત કરી. તો પહેલા તમે આ વિડીયો જુઓ, પછી આપણે આગળ બીજી વાત કરીએ.
તુષાર એમ કહે છે કે એને સપનું આવ્યું હતું કે વિજયભાઈ જે છે એ ભગવાન પાસે વયા ગયા અને એ બોલાવે છે ઉકાણી ઉકાણી, પણ સાહેબે જવાબ ન દીધો. એટલે એવું કહે છે કે મારો બહુ જીવ બળે છે. મને એ યાદ આવે છે કે સાહેબ જ્યારે એને ભેગા થયા હતા ત્યારે એને ચોકલેટનું બોક્સ આપ્યું હતું અને એને કીધું હતું કે અહીંયાથી બોલાવ્યો તો એ તુષાર અહીંયા આવ, એટલે હું અહીંયા ગયો હતો અને સાહેબને હું મળ્યો હતો. સાહેબ જ્યારે ભેગા થતા ત્યારે મને બોલાવતા, તુષાર અહીંયા આવ એમ કહેતા અને હું જાતો અને હું એને ભેટી પડતા સાહેબ, અને હું એને પગે લાગતો અને સાહેબને એ ચુંબન કરતો અને સાહેબના એ ઓવરણા લેતો, એવું એ કહે છે.